Good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને ગાઈસ સવારનો નાસ્તો કરવાનો બાકી છે ને આ બાજુ સોનલ છે ને બપોરની જમવાની તૈયારી કરવા મળી છે. તો ચાલો પૂછી બપોરે શું બનાવવાનું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બપોરે શું બનાવવાનું છે?
બપોરે બટેકાનું શાક દાળ ભાત.
બટેકાનું શાક ને દાળ ભાત બનાવવાના છે ને રિસીવ જાગી ગયો ગાઈસ. જો અત્યારે છે ને બ્લોગ બનાવીને એને હુવાનો ટાઈમ થાય અને રિસીવ જાગી જાય. તો મમ્મીની કિંગ ગયા છે?
કુર્તી લેવા, ખરીદી કરવા.
કુર્તી લેવા ગયા છે. કોની?
મમ્મીની ને ગમશે તો મમ્મી લેશે, માસીને લેવાની છે.
એવું છે, માસી આવ્યા છે એમને?
માસી આવ્યા.
તો ગાઈઝ આજે માસી આવ્યા છે. માસી, મમ્મી અને રાધિકા ત્રણેય ગયા છે શોપિંગ કરવા અને જોઈશી હું શોપિંગ કરીને આવે છે. ચાલો સવારનો નાસ્તો કરી લઉં, માસીની આવે ને પછી મળે, કારણ કે અત્યારે ઋષિ હૂતો છે ને તો એની નીંદર પૂરી કરવા દઈએ. ગયા બપોરના 12:30 અને મમ્મી ને માસીની ક્યાંક ગયા હતા તો આવી ગયા છે ને જમવાનો ટાઈમ થઈ ગયો. જમવામાં ખમણ, બટેકાનું શાક અને હલવો છે. અને કેમ છે માસી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં ગયા હતા તમે?
સારું, અહીંયા માધવમાં.
માધવમાં કપડાં લેવા?
હા, કુર્તી લેવા.
કેટલા કપડાં લઈને આવ્યા?
એક જ જોડી લીધા.
એક એક જોડી કપડાં લઈને આવ્યા. મમ્મી તમે લીધા કે નહીં?
મેં નથી લીધા.
કેમ?
મારે નથી લેવા એટલે ન લીધા.
એવું હતું. બધા લોકોની કોમેન્ટ આવે કે તારા માસી અને મમ્મી બે ખરખા જેવા જ લાગે એમ.
બે નું હોય એટલે થોડાક તો હરખા લાગે ને.
આ બે બેનું હરખા જ લાગે ને. જો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અને બીજું એક ઈ કે મમ્મી બધા લોકોની કોમેન્ટ એમ આવે કે તમારા ઘરમાં મોટી થાળી નથી એમ કે બધા.
એમ મોટી થાળીમાં ખાવું જ ન હોય.
હા, નાની નાની ડીશમાં આપે.
હે
મોટી
હું એ જ કહું, આ નાની નાની ડીશમાં
જો પપ્પા એમ જ કે જો
એને મોટી જોતી, અમારે નાની હોય તો થઈ રે.
અમારે એવું હોય, નાની હોય મોટી હોય, હા હોય, પણ અમે વાપરતા નથી.
હા, મોટી તો યાર હોય તો ખરી જ ને. હા હા,
પપ્પાની એકને મોટી જોઈ, બાકી કોઈને જોઈ નહીં.
એમાં હમાય ને થોડું.
કાંઈ કાલથી પપ્પાને
પપ્પાને નો હમ.
એ તો ઝાઝુ હોય
મોટી આપશો,
હે
એટલે, નકર ઓહાનું હમાય થાય.
કાલથી પપ્પાને મોટી આપશો.
કાલથી પપ્પાને એકને મોટી ડીશ, અમારે થોડું થોડું ખાવાનું એટલે નાની ડીશ જોઈ. મોટાના વાગી ગયા 5:30 ને આજ આખો દિવસ છે ને સરકારી કચેરીમાં વહી ગયો ગાઈસ. રિસીવનું દાખલામાં સુધારા વધારા, આધાર કાર્ડમાં સુધારા વધારા એવું બધું કરવાનું બાકી છે. ખાલી દાખલાનું કામ થયું. હું કેવું તારું?
આજ મરાઈ જા હવે.
હે આખો
આપણે 1:30 વાગ્યાના જતા, 5 વાગી ગયો, 3-4 કલાક વયા ગયા.
5 વાગે ફ્રી થયા. હા ત્રણ જો રિસીવ, જો રિસીવ ને છે કાંઈ રિમોટ કાંઈ
એફિડેવિટ કરાવ્યું ને ફોર્મ ભર્યું ને તો એ રીતે જરીક કામ થયું, દાખલાનું થયું છે, આધાર કાર્ડનું બાકી.
આ દાખલાનું થયું, હજી આધાર કાર્ડનું ને બધું બાકી છે. અને ઘરે આવ્યો ને તો જોયું મમ્મીની કોઈ દેખાતા નથી, તો ક્યાં ગયા છે? આપણે સોનલને પૂછીએ. હે સોનલ, મમ્મીની ક્યાં ગયા?
ઈ ગયા છે સુમેરુ સિટી મોલમાં ખરીદી કરવા.
કેમ? તો ગાઈઝ મમ્મી ને માસી આવ્યા ખરીદી કરવા ગયા, સવારે ગયા હતા ને અત્યારે પાછા ગયા.
તો સવારમાં કે બહુ ગમ્યું નહોતું, પછી હવે ન્યાય ગયા ત્યારે.
એવું છે એમને. તો જો સોનલ છે ને શીકુનું જ્યુસ બનાવે છે, હું થોડોક નાસ્તો કરી લઉં અને પછી મમ્મીની આવે ને એ તમને બતાવું હું ખરીદી કરીને આવે છે. ત્યાં સુધીમાં તમે છે ને કાલ રાતે સોનલને લઈને અમે ક્યાં ગયા હતા જમવા એ જોઈ લો. અત્યારે સાંજના છે ને 7:30 થઈ ગયા છે ને અત્યારે અમે એક બહુ મસ્ત જગ્યાએ છે ને જમવા માટે જવાના છીએ. જો કે હું, સોનલ ને રાધિકા ત્રણ લોકો જ છે. એવું કેમ થયું આપણે ત્રણ જ છે?
હા, આ બધાને કોઈને ખાવું નથી ને કોકને ભાવતું નથી ને એવું બધું ભેગું થયું છે.
હા, ભાવે તો બધાને છે, પણ બધાને આઘું આવવું નથી. સારું ખાવું હોય તો આઘું તો જવું પડે, બરોબર છે.
હા, એ વાત એ છે. હા, જાવું પડે.
અને આ બધાને વરાછામાં ખાવું છે અને એવું છે કે એમ જ કહે છે કે ખાવું જ નથી. અમે તો એમ કીધું કે તો આપણે વરાછામાં ખાઈ આવી એટલામાં કે ઘર પાસે. તો પપ્પાને પૂછ્યું શું છે પપ્પા, આવું છે કે નહીં?
નહીં હો ભાઈ,
તો હું ખાવા જાય છે એ તો ખબર છે.
તો શું ખાવા તમે જાવ છો? હું
પપ્પા કે નહીં ઓ બાપા, પપ્પાને મને એમ છે આજ ફૂલ ધરાઈ ગયા લાગે, એવું લાગે હલવા ને એવું ખાય એવું છે.
હું ધરાઈ ગયો એટલે મારે નથી આવી ઈચ્છા, કાંઈ ખાવાની ઈચ્છા જ નથી થતી આમ.
તો પપ્પા અમે છે ને પરોઠા ખાવા જાય છીએ, તમારે આવું છે?
નહીં, પરોઠા નથી ખાવા.
કેમ
પરોઠા તો ઘરે બનાવી.
આપણે ઘરે બનાવી એવા ન હોય તમ તારે,
હે
ઘરે?
એવા ન હોય, એનાથી બહુ મસ્ત હોય આવું તો
હા
નહીં,
આપણે.
ઘરે ક્યાં આપણે કોઈ દી બનાવ્યા છે?
હું લે ઘરે પરોઠા
અરે ઓલા આલુ પરોઠા ન બનાવે?
આલુ પરોઠા હોય બધી
હા તો
આ તો ઈ જ
ત્યાં
હાલો,
કહું છું, ઈ ન હોય, બીજા હોય એમ.
બીજા હોય. હા મળે એમને, આ તો વાત છે.
એ ખાવા હોય તોય મળશે ને આલુ પરોઠા. હા તો પપ્પા મજા આવશે હો.
આપણા પરોઠા નથી ખાવા.
કેમ?
એ આપણે કઈ ખાવા નહીં, હું ખોટું ના એમ.
તો તમારે શું ખાવું હોય?
અમારે તો અત્યારે આમ ખાધું ને બધું.
બહાર
આ પપ્પાને છે ને ગળ્યું બહુ ખાવું હોય. જો હલવો, આઈસ્ક્રીમ, પછી મોહનથાળ, પછી એમ નહીં પણ તમે આમ જો એકવાર ઢોસા ખા, અલા ઢોસા હું પરોઠા ખાવ ને તો મજા જ આવી જાય.
હા, આઈસ્ક્રીમ ખાધું, મોહનથાળ બધું આપણે ભાવે એટલે એ આપણે ખાઈએ. પરોઠા
આપણે ઘરે બનાવી એવા ન હોય, ઢોસા નહીં આવે તો પપ્પા ઢોસા ને પાવભાજી ને એવું તો તમે પપ્પા ખાતા તો કાંઈક નવીન નવીન ટ્રાય કરો કારક એમ.
અમને છે ને ઢોસા ખાવાની મજા આવે પરોઠા કરતા. હા, એવું નથી તો આપણે કરીશું ક્યારેક ઢોસા ખાવું.
તો આજ હું વાંધો?
આજ તો નથી આવું.
તોય પપ્પાએ કહી દીધું આપણે ટ્રાય કરશું નવી, પણ ઢોસા ખાવું. પપ્પાને છે ને જો ઢોસા એક તો બહુ ભાવી ગયા, ગામડે જાય ને વલભીપુરની ભાજી ભાવી ગઈ.
હા
પણ હું એમ કહું તમે એકવાર પરોઠા મારી યારે ખાવા આવશો ને તો તમે એમ કહો બીજી વાર સામેથી, હાલ સંદીપ ગાડી કાઢ પરોઠા ખાવા જવા છે.
હા, નહીં નહીં, આપણે એ અત્યારે તો ખાવા જ નથી, પછી ક્યારેક વાત આપણે ખાવું એમ.
તો એવું છે, પપ્પાને આજ ખાવું જ નથી. મમ્મી એમ ક્યાં હતા, મમ્મી નીચે ગયા છે, ઉપર આવે ને મમ્મીને મળાવી. તો રોહિતને કેમ નથી આવવું ને એ આપણે પૂછી લઈએ, તારે કેમ નથી આવવું?
એક તો ગરમી છે અને મને ભૂખ જેવું કઈ લાગતું નથી. આ હલવો ખાધો, આઈસ્ક્રીમ આવીને ખાધું, આ ચાય નથી બનાવરાયો એટલે જ નથી બનાવરાવ કરતો હું ચા બનાવરાવું.
હા એમ ભૂખ જ નથી.
ખાવાનું જ આમ મન નથી થતું.
ગાઈઝ વેફરું ને એવું બધું ખાઈ લીધું, ઓલા કચો હા એ ખાઈ ગયો.
વેફરે નથી ખાધી, કચો ઓલા સમોસા ખાઈ ગયો 6 હાથ,
હે એ કચોરી ખાધી હોય એટલે ભૂખ ન લાગે.
ખાઈ ગયો, કચોરી ખાઈ ગયો, આઈસ્ક્રીમ ખાધું ને હલવો અત્યારે ખાધો.
તો ગાઈઝ જો એને નથી આવવું. અને હવે જોઈ રાધિકાને તો હે તને બે ચાન્સ આપું, આલુ પરોઠા ખાવા છે કે પીઝા ખાવા છે?
મારે તો આવવાનું જ છે. હું પીઝા તો સોડા નો ભાવે મને.
જો આને પાછા પીઝા નો ભાવે. અમારે બધું આવું છે, બધું અલગ અલગ. તો મેં રોહિતને હે નહીં તું મને એમ કહેજે ગમે ખાવું તારી હારે હું આવી.
બધાને અલગ અલગ જ હોય કે બધાને એક બધા ઘરમાં એમ જ હોય કે હું આવી ગમે ખાવું એટલે આવી, ન ખાવું છેલ્લે બે બટકા ખાઈને સાથ આપવાનો આવે.
આપણે પૂછ્યા જ હોય આ બે બટકા એ વાત સાચી છે. તો હું એમ કહું છું કે રોહિતને મેં કીધું તું પપ્પાને મમ્મીને અને તમે ત્રણે ઘરે ઢોસા ખાઈ લ્યો, તો એ નથી ખાવા. પપ્પા તમે ઘરે મગવીને ખાઈ લેજો, નહીં બાકી ઢોસ પપ્પાએ નક્કી કરી લીધું છે ભાઈ, ઉપવાસ કરવો છે.
નહીં, ઢોસા નથી ખાવા. હા, ઉપવાસ કરવો છે.
સાંજે સૂતી વખતે આઈસ્ક્રીમ ખાઈ લે અને હલવો છે એ ખાઈ લે, બાકી એમનો ઉપવાસ કરવો, તીખું કાંઈ નથી ખાવું, એમ ગળ્યું ખાઈને ઉપવાસ કરવો છે બોલ.
હા, ગળું ગળું ખાવું છે.
હું ઉપવાસ નહીં કરું, ભૂખ લાગશે તો કાંઈક બહાર ખાઈ આવી.
તો હું સાંજે કાંઈક ગોતી સેન્ડવિચ બેન્ડવિચ.
નહીં, એ તો એ અમને
હા
આ તો અત્યારે જ
અત્યારે તો મંગાવવું, અત્યારે ખાવું જ નથી.
પપ્પા એમ કે છે મને ભૂખ લાગશે ને તો રોહિત ત્યારે મગી લે. મુદલમાં એવું છે કે આ લોકોને છે ને 10 વાગ્યા આજુબાજુ ગમે ખાહે, કા ભજીયા ખાય વરસાદ આવી જાય તો, કા સેન્ડવીચ ખાય, કા છેલ્લે કોલેજ જઈને ભેળ ખાઈને હુએ. શું કેવું પપ્પા તમારું?
હા, એ વાત સાચી.
અને સોનલ અત્યારે છે ને રિસીવને ખવડાવે છે. આપણે રિસીવને લઈને નથી જવાનો, તો સોનલ ખવડાવીને આવે ને પછી મળી દીધું છે ને. સોનલ જો આવી ગઈ છે. શું કેવું છે તારું? તારે શું ખાવું છે?
આપણે તો પરોઠા ખાવા જ જવાના.
આ સોનલે તો નક્કી જ કરી નાખ્યું છે કે આપણે તો પરોઠા જ ખાવા છે. તો પણ સોનલને છે ને જો કંઈક જવું હોય ને તો પેલા રિસીવનું રેડી કરીને જવું પડે હેને.
એને પછી મમ્મી ખવડાવી દેશે ગમે ત્યારે, પછી રેમા રાખે એ પછી ઉપાધિ નહીં.
તો મમ્મી ખવડાવી દે ને ત્યાં લગી રમશે, ત્યાં અમે છે ને ખાઈને બધા આવી ગયા છે ને. હવે મમ્મીને પૂછી લઈ, મમ્મી તમારે આવું છે પરોઠા ખાવા?
ના ના, આમાં નથી આવું.
કેમ
તમે જઈ આવો ને.
એમને ખાવા કેમ નથી તમારે?
નથી ખાવા એમ.
ભાવતા નથી, ખાવા નથી?
એ આવું ગરમીનું કઈ નથી ખાવું અમારે.
મમ્મી ને રોહિતનું બે નું સેમ રીઝન છે કે ગરમીનું અમારે એવું નથી ખાવું. તમે શું ખાવો તો?
અમારે ખાવું છે ખાવું, તમે કાંઈક બનાવી નાખશો.
રોહિત ને મેં કીધું ઢોસા લઈ આવી દે પપ્પાને, તમે તઈને ખાઈ લ્યો એમ.
હા, એ લાવવામાં પાછું તો ખાવા છે, લઈ આવશે બીજું.
શું લાવવામાં તો જોઈ છે મમ્મીની શું પ્લાન કરે છે એ તો પછી અમે આવીને પછી ખબર પડશે.
હા,
બાકી લસણ ફોલીને આવ્યા છે, મમ્મી કાંઈક તીખારિયું કરીને ખાઈ લે એવું લાગે છે.
હું તો ગમે ખાઈ લઈ, ગમે ખાઈ લઈ.
હે, હવે અમે જવા માટે નીકળી ગયા છીએ અને આ બાજુ પપ્પા જો રિસીવને પલોઠી વાળીને બેહતા શીખવાડે છે.
હા,
અને પપ્પા એને મમ્મીએ ફાઇનલી નક્કી કર્યું કે અમે ઢોસા ખાવું એમ. એ કે અત્યારે ખાઈ લઈએ, મોડેકથી કાંઈ મગાવવું એની કરતા.
હા,
મમ્મી આવ્યા ને તો મમ્મી એમ કહી દીધું. અને આ બધાને ખાલી બહાર જવાનું કીધું ને તો કપડાં ચેન્જ કરી નાખ્યા લ્યો.
અરે એમાં ગરમી થતી હતી અને અંદર સફેદ કલર નું અસ્તર હતું ને, બહુ ઓલું હતું.
આમ જો તો, આમ જો, આ બાપુ આવ્યા, બાપુ
અને અહીંયા અમે કાંઈ કપડાં નથી ચેન્જ કર્યા. રિશિવ બાપુ, વાહ વાહ
બાપુ આવ્યા, વાહ વાહ, આયા બાપુ આવ્યા,
રિશિવ બાપુને મૂકીને જવાના છે. બાપુ લઈ જાય ને હારેથી ખાવા નથી દેતા.
એ બાપુ આવ્યા, બાપુ.
તો આણે કરવા માટે હું, સોનલ અને રાધિકા રેડી થઈ ગયા છીએ, પણ અમે છે ને ગાડી લઈને નથી જતા, કારણ કે ગાડી કાઢવામાં વાર લાગે એટલે છે ને ટુ વ્હીલ લઈને જાય છે. જો બધા રેડી થયા હોત ને તો ગાડી લઈને જાત. અને જો સોનલનું એ શું હું હતું,
આમ છે મેં એમ.
એ કપડાં ધોવાનું છે કે પોતા મારવાનું હશે તો હે તને હું જો ખાવાનું છે એમ તો.
ના ના, કપડા સુગંધ વાળું છે કપડા. ના ના, મેં ઈ જ જોયું છે, સુગંધ કેવી આવે છે.
અને હું તને શું કહું છું, જો આના ફેવરિટ આલુ પરોઠા છે ને તો આ જો કેટલી મોજમાં આવી ગયા છે કે તો
હું આલુ પરોઠા થોડા કહેવાય, પરોઠા જ ખાલી ન કહેવાય,
પરોઠા અલગ અલગ રાજા રાણી
આ સોરી, આ આલુ પરોઠા કેટલા ફેવરિટ તે તો મને ઓલું કરી નાખ્યું.
કારણ કે એમાં આલુ તો આવે જ નહીં, બટેકા એમાં આવે જ નહીં.
આ બટેકા નો આવે તો ચાલો કઈ ક્યાં જાય છી અને કઈ જગ્યાએ ખાઈ છી બતાવશું તમને. વ્લોગના એન્ડ સુધી બન્યા. વાગી ગયા સાંજના 9 અને જો પરાઠાની લારીએ તો પહોંચી ગયા છીએ.
કઈ નઈ, હારું હાલો, પછી વાત કરો.
અને રસ્તામાં એવું થતું હતું વરસાદ આવશે, પણ હવે વરસાદ અત્યારે જ નથી આવ્યો.
હવે જાવું હતી અને
ખાઈ લઈને પછી આવે ને તો વાંધો નહીં. તો સામે છે ને ઓમ સાહેબ પરોઠામાં વેસુ રોડ આવ્યા છે.
હા, પછી કરજો.
અહીંયા ફોનમાં વાતું ચાલુ છે એટલે પછી વાત કરશું. અને આ મેડમ છે ને મેનુ જોવે છે, શું મગાવવાનું છે કહી દે.
રાજા રાણી, રાજા રાણી.
હે રાજા રાણી, બીજો
હો, અને મગાવશો આમ સાઈનો
એક ઓમ સાહેબ સ્પેશિયલ. તારું શું કેવું છે?
હા, તો મગાવો, એમાં હું બધું ખાઈ લઈ થોડું થોડું.
તને ભાવશે પાછો ઓમ સાહેબ સ્પેશિયલ તો?
હા, બધું ભાવશે, બધું ભાવશે.
રાજા રાણી તો થશે. પછી એક ઓલું છે હા, શું છે?
જો બે આમ કેમ બોલા સ્ટ્રીટ લાઈટ હેઠે વાસવા બેઠા હોય તમે એમ મેનુ કાર્ડ વાસો.
મહારાજા પરાઠા.
તો એ વાંચવું પડે જ ને તો.
મહારાજા
અને જો સોનલને છે ને આજ કેટલા ટાઈમ થા છે ને અહીંયા ખાવાતા વેસુના પરોઠા,
પીઝા છે ને ચીઝ પરાઠા છે.
ખાવા હતા કેટલા ટાઈમ
તો હવે જોઈ છે કેવાક લાગે છે, કારણ કે અમે બહુ ટાઈમ પછી આવ્યા.
આનો આમ તો છે ને મેનાનો ફોટો પાડ લેવાય, પછી આપણે ખબર નહીં અમુક વસ્તુ કે આવી હોય તો બનતી હશે એમ,
અને આ કયો આવી બનતી છે,
સાચી વાત છે.
એમાંય ન ખબર હોય.
પણ અહીં આપને પાછું એમાં ખબર ન હોય ને હું નાખું એમ.
પણ જો આ પાવભાજી ને બધું છે, મમ્મી ને આવો છે તો મમ્મી ને હાલો
મમ્મી પણ ન આવે, આઘું પડી જાય, મને ખબર એને ટાઈમ સંડાઈ જાય તોય તે આઘું પડી જાય, ટાઈમ મોડું થઈ જાય.
ફોર વ્હીલ લઈને આવો
પેલા નક્કી કર્યું હોત તો 5, 6 તો
5 વાગે
તો લઈ આવો.
6 નીકળી જાય તો થાય.
નીકળવું પડે તો થાય. અને ડુમસના બીચ ને એવું બધું બંધ હતું, કરે એ વહેલા જ નીકળતા આપણે.
કેમ બંધ
હમણાં પાણીનું ભરતી ને એવું આવે ને એટલે કદાચ બંધ છે એવું કાંઈક છે ને રાધિકા.
છે?
હા, એવું કઈક છે વાવાઝોડાને લીધે.
અને ગાઈઝ કેટલા ટાઈમ પછી છે ને વેસુ આવ્યા છે, કદાચ સોનલને છેલ્લે 8મો મહિનો કેમ હતો ને 7મો મહિનો તે આવ્યા હતા તો
કાંઈ તઈ નહોતા આવ્યા આપડે રાધિકાબેન, આપડે બધા હારે શ્રીમદ પેલા
શ્રીમદ પેલા આવ્યા હોય, સાતમા મહિના તો વહી ગઈ હોય પછી.
હા
પાંચમો મહિનો તઈ આપડે આવ્યા હતા.
પછી તો અમે ક્યારે આવ્યા નહીં હોય આ બાજુ,
પછી તો આવ્યા જ નથી ને.
આપડા તમે કોઈ આવતા જ નહોતા.
અમે નથી આવ્યા ને ગાઈઝ, કોઈ એટલે કોઈ નથી આવ્યું,
તમે નથી આવ્યા, અમે આવ્યા જ નથી કોઈ.
આઘું પડે ને એટલે કોઈ આવવાનું ઓછું ન
આવા તૈયાર નહીં, કારણ કે મોટા વરાછા જ એટલું વિકસિત થઈ ગયું છે ને ભાઈ, ત્યાં જ વેસુ બનાવી નાખ્યું છે,
આવવાની જરૂર ન પડે.
જો આવા ટાઈમે કહેતા મમ્મી ની કદાચ લોકો ગામડે ગયા હતા અને આપણે આવ્યા
આવવાની જરૂર ન પડે.
ગયા.
હતા દેશના.
આયાસ નતા
નહીં, એ ક્યાંક બહાર ગયા હતા,
ના ના, ગામડે ગયા હતા રોહિતભાઈ એકલા હતા, ઈ નહોતા આવ્યા, આપણે
છે.
એ આપણે ચાર આવ્યા હતા એવું હતું.
સારે આવ્યા હતા. હા
અને સોનલ બે ગઈ હતી, વેન કરતી હતી, હવે મારે ક્વોલિટી ખાવીને એવું કાંઈક હતું.
હા,
એ તમારે
હા
ક્વોલિટી કીધી હતી આપણે.
ગયા વર્ષનો વિડીયો જોવો પડે, એમાં લખ્યું છે 350 વાળો આલુ પરોઠો એવું કાંઈક લખ્યું હતું. અને હું આ બાજુ આવ્યો ને કેટલા ટાઈમ પછી મેં જોયું કે ભાઈ વિકાસ ફૂલ થઈ ગયો, અમુક અમુક સિનેમા એવી બની ગઈ, ગેમ ઝોન બની ગયા, પણ હવે તો રિસીવ મોટો થાય ને તે આવવાનું થાય આ બાજુ.
હા, ઈ હજી બધું પકડવા કરે છે નો.
હજી નો મેળ આવે. અને મને એમ છે રિસીવ મોટો થાય ને તો ત્યાં ગેમ ઝોન ને આવી સિનેમા તો કદાચ ન્યા બની જાય, કારણ કે ન્યા જ આવડું વિકસિત થઈ જાય.
હા, મોટા વરાછામાં ત્યાં પાછું રાસ ગરબા વાળું નથી જગ્યા, ત્યાં નથી બનતું બધું એક્વેરિયમ ને આન તેન.
હા, ન્યા બધું એવું બની જાય. તો ચાલો ગાઈઝ હવે ક્યાં ક્યાં પરોઠા આવી જોઈએ હે ને.
હા,
પેલો પરોઠો છે ને એ આવી ગયો છે ને, આ કયો પરોઠો છે એ મને ખબર નથી કયો છે.
રાજા રાણી કીધું નહીં,
પરોઠો, પરોઠા, મહારાજા કીધું, મહારાજા, મહારાજા.
રાજા રાણી પરોઠા, સોરી ક્યાં ક્યાં પરોઠા છે? હે મહારાજા છે.
મહારાજા કીધું ભાઈ.
તો પેલા આપણે રાજા રાણી ખાવાનો હતો, મહારાજા કેમ જલ્દી બનીને આવી ગયો?
એને એ કોણ ખબર હોય ને.
તો ગાઈઝ મહારાણા છે, અલા મહારાણી છે, મહારાજા, હા સોરી મહારાજા.
મહારાજા.
બહુ ભૂખ લાગી ગઈ છે.
આજ ભૂખ મોડું થઈ ગયું ને ખાવામાં, એટલે છે ને બધું બોબડાઈ જાય છે.
9 વાગ્યા પણ હવે.
હું કેવું તારું? તો જો સોનલે તો દહીં પીવાનું ચાલુ કરી દીધું, પણ સાઈક તો ખરા વિડીયો લેવાઈ ગયો મારે, હવે જે લેવાનો તો લેવાઈ ગયો.
લો જલ્દી વિડીયો લઈ ખાવું છે.
હું ખાલી વાટે છું રિવ્યુ માટે કે કેવો છે.
હારા જોઈએ,
જો અમે જ્યારે આવીને ત્યારે મોસ્ટ ઓફલી રાજા રાણી અમારો ફેવરિટ હોય, પછી અમે મેનુમાં જે આ લોકોનો સ્પેશિયલ હોય લારીવાળાનો એ કહેતા હોય. તો તમે લોકો અમને ક્યારેક સજેસ્ટ કરો કે જ્યારે અમારે પરોઠો ખાવો હોય તો બેસ્ટ કયો ખાઈએ કે શું કેવું તારું?
મસ્ત છે.
અને ગાઈઝ આ સ્ટ્રીટ લાઇટ ઉપર, સ્ટ્રીટ શું કહેવાય આને, સ્ટ્રીટ ફૂડ ઉપર ખાવાની છે ને બહુ મજા આવે.
ફૂડ, સ્ટ્રીટ ફૂડ.
બહુ બધા લોકોની સેલિબ્રિટીઓની છે ને ઈચ્છા હોય કે અહીંયા ખાવાની, તો અમે તો આનંદ માણીએ છીએ.
તો ચાલો બધા પરોઠા ખાવા. ગાઈઝ, નવો પરોઠો આવી ગયો છે. આ સાઈ વાળાનો સ્પેશિયલ પરોઠો છે. તો આ કન્ફ્યુઝ છે, કયો છે?
પણ સૂર્યમુખી લાગે છે ને, આકાર સૂર્યમુખી જેવો હશે તો.
આકાર સૂર્યમુખી જેવો છે, પણ છે ને સાઈ સ્પેશિયલ છે.
પણ એને સ્પેશિયલ કીધું એને.
અને ભાઈ એના પરોઠા ખાઈ ખાઈને મજા આવી ગઈ છે. હું કેવું, એકદમ ટેસ્ટી પરોઠા બનાવ્યા છે ભાઈ, મજા આવી ગઈ.
આપણે આમાં છે ને મસાલા બહુ નથી, ઓલા ગરમ મસાલા. આપણે ત્યાં રિંગ રોડ બનાવે છે, પણ ત્યાં લોકો મસાલા બહુ વધારે નાખી દે છે એવું લાગે મને.
હવે એ તો આપણે નથી ખબર, પણ અત્યારે ટેસ્ટમાં જોરદાર છે ને પવન જો બાકી વાવાઝોડા જેવો, બધું ઉડી જાય થોડીક વારમાં. હાલો ફટાફટ ખાવા મળી ગયા ને જો ઘરે આવી ગયા ને હજી છે ને રાધિકા આટું પેપર તો હજી પડ્યું છે અહીંયા. હવે પૂછી લઈએ હાલશે કે નહીં. તારે પેપર હાલશે કે નહીં?
હે, પેપર તો નહીં હાલે હવે.
પેપર પડ્યું છે, હાલશે કે નહીં? એવું થયું તો હું કરવા મગાવ્યું?
પાપડ પાપડ છે ને ઘડીક ખાઈ લેશે.
પાપડની જેમ ખાઈ લેવું તારશી.
પાપડની જેમ આ જો બે ગયા, બધા થાકી ગયા.
હજી 10 વાગ્યા.
જાવું સારું લાગે પણ એટલે જ અમે કીધું ન્યાથી નથી જાવું આપણે.
હા, આવું હોય ને. હા, મમ્મી જો
હા
એ તો પણ તમે બધા તો ફોર વ્હીલ લઈને જ જાત ને.
એટલે જ ન આવ્યા. આ બધા લોકો ઢોસા ખાઈ લીધા જો ઘરે બેઠા બેઠા, કાંઈ મગજમારી ખરી.
હા, ઘરે બેઠા ખાઈ લીધા.
ઋષિભાઈએ જો શેરો ખાઈ લીધો. ચાલો ગાઈસ, મળશું કાલ પાછામાં. થઈ ગયા છે અત્યારે 7:30 અને જો અત્યારે ઠેઠ છે ને બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ મળ્યો, કારણ કે મમ્મીની ગયા હતા બધા શોપિંગ કરવા માટે અને માસી તો સીધા શોપિંગ કરીને ઘરે આવીને વયા ગયા. મળવાનું જ નહીં મારે તો મમ્મી. હે, હું શોપિંગ કરી આવ્યા તમે?
તું ઘેરે નહોતો ને ન્યા. હા, બધા ડ્રેસ લીધા હોય, બીજું શું હોય ન્યા.
એવું છે, બધા લોકોએ ડ્રેસ લીધા.
હા,
મમ્મી ગયા હતા, રાધિકા ગઈ હતી અને માસી ગયા હતા. માસી વયા ગયા ઘરે. અને અત્યારે સાંજના જમવામાં બનાવ્યા છે બટેકા પૌવા. પછી કાલ ખાધા એમને ઉપર ઢોસા.
હા હા, કાલ
તો વિડીયો તો લીધો નહીં તમે, તમારે અહીંથી લેવો હતો ને.
એ મારા મગજમાં જ ન આવ્યું કાંઈ, મગજમાં જ ન આવ્યું.
હે, તારે વિડીયો લઈ લેવો હતો ઢોસા ખાધા એના.
બધા છે ને આવડા છે વિડીયો લેવાના, આપણે બેને જ મહેનત કરવાની છે.
ખવાઈ ગયું.
મેં રોનકને કીધું હતું તમે ગામડે જાવશો ને એનાથી લેજો વિડીયો, એને કાંઈ મોકલ્યું નથી.
એમ નહીં, જો રોહિત છે ને સવારમાં 5 વાગ્યામાં ઉઠીને ગલુડી ગયો તો, બરોબર? તો ગલુડી ગયો તો એનો વિડીયો લેવા જ ન લેવાય.
લેવાય જ ને, પણ એવું કઈ ખબર જ નથી પડતી.
તો હું એકલો તો
એવું ન હોય, અમે બહાર નીકળે ને એટલે અમને એ મગજમાં જ ન હોય.
તમને બધાને ફરવાનું જ મગજમાં હોય.
કેસેટ બીજી હાલતી હોય.
હા, કેસેટ બીજી હાલતી હોય. ચાલો ગાઈઝ, અત્યારે જમી લઈ અને પછી છે ને જે શોપિંગ કરીને આવ્યા એ બતાવશું. અત્યારે છે ને બટેકા પૌવા નહીં ભાવે, કારણ કે આજ છે ને સવાર સવારમાં એને તમારા ઘર પાસે બટેકા ઓલા, હા, બટેકા પૌવા ખાધા.
મારા ઘર પાસે
રંગોલી ચોકડી,
ઘરોડી કહેવાય જોરદાર ખાધા હોય.
છે.
રંગોલી ચોકડી એક બટેકા પૌવા વાળો ઊભો રહી છે, એની રેસીપી જો હમણાં રોહિત શેર.
જોરદાર કોલેજ ભેળ જેવું જ તમને લાગે. ચણાચોર ચટપટી ખાતા હોય ને, આમાં કાંદા, ટમેટા, પછી બીટ અને
એમ હું નાખ બીટ, કોબી,
લે, બીટ તો કેવું લાગે
ઓલી ચણાની દાળ અને શું હતું, ચણા નહીં, સેવ.
શેણા, તો દાણા.
હા,
હું શેણા અંદાજ નો પપ્પા,
એમે વ્લોગમાં આવું છે.
તો પછી ચટણી હોય એમાં નાખી હોય,
એ ઋષિ પપ્પા ચટણી
નહીં, ચટણી નથી.
એનો કોરા મોરા જ હોય તો સારું કહેવાય.
કોરા મોરા. આપણે કારક એકવાર શું કહેવાય બટેકા પૌવા આંબલીની ચટણી નાખો.
હા, બનાવશું અહીંયા.
અત્યારે વાગી ગયા છે સાંજના છે ને 9 અને મમ્મીને છે ને ક્વોલિટી ખાવાનું મન થયું છે. તો હું મસ્ત મજાની એક જગ્યાએ ક્વોલિટી લેવા જવાનો છું કે જ્યાં છે ને એકદમ નેચરલ બનાવે દૂધની. પેલા નાના હતા તે ખબર દૂધની ક્યાં આ ફાયર સ્ટેશનમાં મળે છે અને એમાં ડૂટી ફૂટી નાખેલી હોય.
મને ખબર છે ક્યાં, મને ખબર છે ક્યાં, અહીંયા
પછી ચીકુની ખાવી હોય ને મમ્મી તો ચીકુની આવે અને પાર્લેજીની આવે. એક ત્રીજી હતી ફ્લેવર, એ મને નથી ખબર. તમારે કઈ ખાવી છે?
મારે તો ચીકુની એવી પાર્લે.
મારો પ્લાન એવો છે કે જેટલા ફ્લેવર હોય ને બધાની એક એક લેતા હું, ત્રણ ત્રણ ક્વોલિટી.
ના, એમ 150 200 લેતા એને તું તારે.
એટલે એમ નથી કેતો, ત્રણેય ફ્લેવરની એક એક, 15 રૂપિયાની એક આવે. ત્રણેય ફ્લેવરની એક એક લઉં, આપણા ઘરમાં જેટલા જણા છે એટલા, એટલે બધાને એક એક ફ્લેવર સખાઈ ગયો કે નહીં એમ સમજાણું કે?
લાગે ઈ જાય.
હા, એ પછી લાવશું આપણે. અને મમ્મી હે
મારે બિસ્કિટ નહીં લઈને તો હાલશે.
બિસ્કિટની મને નહીં ભાવ, પાર્લેજી બિસ્કિટની ભાવ છે તો એ કેન્સલ રાખવું, એની જગ્યાએ 20 વાળી લેતા આવીએ.
ચીકુની ને એવી લાવી.
તો એવો પ્લાન છે. બીજો પ્લાન એ હતો, રાધિકા કે તમારે ઘરે બનાવતા શીખવી હોય તો હું શીખવાડું કઈ રીતના કે.
કાંઈ નહીં, હા વહેલું છે. એ તો ક્વોલિટીના બીબા તો આવે જ છે અને ગોલ્ડ બાટલી હોય ને દૂધની, એને આપણે ગરમ કરી દેવાનું. જેટલું દૂધ નાખ્યું ને તો અડધું દૂધ થાય ને ત્યાં સુધી ગરમ કરવાનું, ફટાફટ ગરમ થઈ જાય. પછી કાજુ બદામનો ભૂકો, પિસ્તાનો ભૂકો, અખરોટ, આ તે જે નાખું નાખી દેવાનું. બીબા મૂકીને ફ્રીઝમાં મૂકી દે, બહુ મસ્ત બને એકદમ.
અને ગાઈઝ, આજ મમ્મી ના બેન આવ્યા હતા ને તો આખી બપોર ઓસાળ હુતા જ નહીં હોય ને બે બેનો.
હું જ નીચે નથી ગઈ, હુતા હોય.
નહોતી ગઈ. નહીં હુતા હોય, વાતું ના ગપાટા જ હોત્યા હોય.
હુઈ ગયા તા, હુઈ ગયા તા.
મારે જે બધો વિડીયો લેવાનો હતો ને મમ્મી, આજ મારે લેવાનો જ નહીં, બે બેનોની આજ ફૂલ અણી કાઢવાની હતી. મારે જૂની વસ્તુ છે ને યાદો કરવાની હતી, પણ મારે આ હું જોન ઓફિસમાં આજ આખો દી ગયો ને રિસીવનો દાખલો સુધારવામાં, એમાં થાકી ગયો. અને મમ્મીની બધા છે ને બહુ બધી શોપિંગ કરીને આવ્યા છે, પણ એ વ્લોગ હું આજે બતાવી નહીં. એ તમારે છે ને કાલની ઘોડે કેમ મેં સરપ્રાઈઝ રાખી હતી સોનલ માટે.
ઈ તારા માટે સરપ્રાઈઝ હતી, પણ સબસ્ક્રાઈબર બધા જોવાનું છે ને એને ખબર હતી. બધા મારા કોમેન્ટ મારી છે કે રાધિકા બેન કે સંદીપ તો એમ કહેતો હતો કે તમને સરપ્રાઈઝ છે, તમને કાલ જોવા મળશે, પણ અમને ખબર પડી ગઈ કે
તે બતાવી દીધું છે. ગાઈઝ, રાધિકાએ બતાવી દીધું, મારી સરપ્રાઈઝ વિખાઈ નાખી. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે, તો ચાલો એ કોમેન્ટ આપણે છે ને સોનલને કેવી વાત. લોકમાં છે ને કોમેન્ટ આવી હતી હર્ષા બાબુની, એને ભીંડાનું શાક નથી ભાવતું, એટલે અમને એમ લાગે તળાવિયા પરિવારમાં કોઈને ભીંડાનું શાક ભાવતું નહીં હોય.
હા, એમ લાગે છે, એવું છે, હા.
હે મમ્મી, તારું શું કેવું?
એવું જ હશે.
અને એને એમ કીધું કે હલવો મોકલાવો એમ.
થઈ ગયો ભાઈ.
હે, હલવો ખાવું હોય તો તમારે સુરત ધક્કો ખાવો પડે.
થઈ ગયો હલવો.
હલવો બન્યો તો જોરદાર. હા, ગરમા ગરમ. તો ચાલો ગાઈઝ, અત્યારે છે ને મમ્મીના જે કપડાં ને એવું છે ને એનું હું શૂટિંગ કરી લઈ, પણ એ તમને કાલના વ્લોગમાં જોવા મળશે. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ છે ને સજેસ્ટ કરી હતી કે સોનલને તમે એના શું કહેવાય પીઝા બહુ ફેવરિટ છે તો પીઝા ખાવા લઈ જાવશો, પણ તમે જે સજેસ્ટ કર્યું હતું ને સવારમાં એ બધું બપોર કેડે રાધિકાએ મારી પોલ ખોલી નાખી, એટલે અમે ગયા હતા પરોઠા ખાવા. કુર્તી ને એવું જોવું હોય ને તો કાલના વ્લોગમાં જોવા મળશે, પણ અત્યારે જે ક્વોલિટી લેવા જાવ છું ને એ આજના વ્લોગમાં જોવા મળશે. તો ફટાફટ ક્વોલિટી લઈને આવી ગયા છે ને રોહિત શું કહેશો?
એટલી બધી કેમ છે?
એટલી બધી કેમ છે? જો આ ચીકુ ફ્લેવર છે અને આ સાદી છે અને કાંઈક ડ્રાય ફ્રૂટ છે ને એવી છે. એકારે નથી ખાવાની, રોજ અલગ અલગ ફ્લેવર ખાવાનો. હે
આ એક ફ્લેવર મૂકી દો.
નહીં, મારે દૂધવાળી ખાવી છે.
એક મિનિટ.
આ તો ખાલી અમે એમને કાઢી હતી.
કાઢીને ખાવા મળો કરો.
આ ઓગળી જાય. જો આ છે ને ચીકુની છે.
નીચે
તો જો ચીકુની આ લે તો કાગળિયો લઈ લે. તો ચીકુની હું ટ્રાય કરીને બતાવું. રોહિતે તો સાખી છે. કેવો ટેસ્ટ છે?
આમ સારો છે, પાણી કે જ્યુસ સારું.
હે, રોહિતને જ્યુસ લાગ્યું. આ ડૂટી ફૂટી વાળી છે. સાખીને કેતો કેવીક છે?
પપ્પાને જો.
હા.
સારી લાગે.
નો ભાઈ.
પ્યોર હોય ઓલું આમ ફૂલેલી હોય.
આ નેચરલ હાવ. તમે પેલા છે ને આપણે હાવ નાના જમાનામાં ખાતા ને. ચીકુની ખાવી છે કે તમારે ડૂટી ફૂટી વાળી?
ડૂટી ફૂટી લઈ લ્યો.
મતલબમાં છે ને આ ઓલી આ કેમ આઈસ્ક્રીમ એકદમ પોલું હોય એવી ન હોય.
સાહેબ, જો. આ ચીકુની કેવી લાગી?
ચીકુની સારી હશે.
પેલા જાવી બનાવતા બરફ જેવું.
હે? ઘરે બને કે ને બરફ જેવી લાગે. ગાઈસ, જોરદાર. આ કે મારે ખાવી છે ઈ કે.
મને પેલા જ્યુસ.
મમ્મી આવી જાય મમ્મી. અરે આ મમ્મી આ મૂકો પછી ઓગળી જાય હો.
હું વિડીયો લઈ લો.
હા, ફ્રીજમાં.
તો જો.
એની ખાસિયત એક એવું છે કે તમારે 5-6 ખાવી ને તો તમે ખાઈ જાઓ. ખાધી હોય એવું લાગે નહીં. ખાધી મમ્મી? કેવી લાગે છે? અને ખાવી પડે ગાય ગા કરશે ને ટીપા પડવા મળે. હાલો, હું તો ખાઈ સાથે છે ને હવે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલ મમ્મીએ જે શોપિંગ કરી છે ને એ તમને બતાવી. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરો પહેલા કરી દેજો. Thank you for watching, bye.